નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટીવાયપીએ મુખ્ય ગુજરાતીમાં આપણે પેપર નંબર સત્તર ભણીએ છીએ અને એમાં ઇતિહાસનું આ જે આપણું પેપર છે એમાં ત્રીજા યુનિટ અંતર્ગત આપણે મહત્ત્વની કેટલીક કૃતિઓ ભણવાની છે. આ કૃતિઓમાં આજે આપણે જે કૃતિનો અભ્યાસ કરવાનો છે એ કૃતિ છે ઉમાશંકર જોશીનો કાવ્ય સંગ્રહ નિશીથ. નિશીથ કાવ્ય સંગ્રહ વિશે તમે બધા જ સાંભળ્યું હશે અને ઉમાશંકર જોશી ની જે કાવ્ય રચનાઓ છે અથવા તો એના કાવ્ય સંગ્રહો છે એમાંનો આ એક સિરમોર એવો કાવ્ય સંગ્રહ છે અને આ કાવ્ય સંગ્રહ દ્વારા જ ઉમાશંકર જોશીને જ્ઞાનપીઠનો જે સર્વશ્રેષ્ઠ સાહિત્યનો પુરસ્કાર છે એ પ્રાપ્ત થયેલો છે. આ નિશીથને ઓગણીસો ને અડસઠમાં જ્ઞાનપીઠનો પુરુષ પુરસ્કાર જે છે એ પ્રાપ્ત થયો છે ને આ ગુજરાતી ભાષાનો, ગુજરાતી સાહિત્યનો આપણો પહેલો જ્ઞાનપીઠ જે છે જે ઉમાશંકર જોશીને આ કાવ્ય સંગ્રહ માટે પ્રાપ્ત થયો છે. આમ તો આપણે ઉમાશંકર જોશીને કવિ તરીકે ભણી ગયા છે અને એમના કાવ્ય સંગ્રહો ની વાત અથવા તો એમના કાવ્યોની વાત જે છે આપણે કરી લીધી છે, એટલે એ પણ તમને અહીં ઉપયોગી થશે. પણ આજે આપણે આ ઉમાશંકર જોશીનો જે કાવ્ય સંગ્રહ છે નિશીથ, એને કૃતિ લક્ષી એનો અભ્યાસ કરવાનો છે. આ કાવ્ય સંગ્રહની વાત આપણે વિશેષ રૂપે એના જે કાવ્યો છે એને કેન્દ્રમાં રાખીને કરીશું. તો એમાં જે એના કેટલાક ગીત કાવ્યો છે, એના શોકાંજલિ કાવ્યો છે, એના જે સામાજિક અસમાનતા છે એને કેન્દ્રમાં રખા રાખીને રચાયેલા જે કાવ્યો છે એ, અને પછી એની જે સોનેટ રચનાઓ છે એને આધારે આપણે નિશીથ કાવ્ય સંગ્રહની વાત કરીશું અથવા તો નિશીથ કૃતિની વાત કરીશું. સૌથી પહેલાં નિશીથ જેવો શબ્દ આપણે સાંભળીએ છીએ ત્યારે આ શબ્દ જે છે આપણને અપરિચિત લાગે છે. જો કૃતિનું નામ જે છે આપણા માટે પરિચિત છે, પણ એ શબ્દ પ્રયોગ પહેલી વાર તમે સાંભળો ત્યારે એ આપણે સીધું એનો અર્થ જે છે એ સમજાતો નથી અથવા તો આપણે ડિક્શનરીની મદદ લેવી પડે અને નિશીથનો અર્થ જે છે આપણે ત્યાંથી આપણે જાણવો પડે એ પ્રકારનો આ શબ્દ છે. એટલે એટલો પ્રચલિત શબ્દ નથી. નિશીથનો અર્થ થાય છે મધ્યરાત્રિ, અને એ મધ્યરાત્રિનો અંધકાર જે છે એ મધ્યરાત્રિનું જે આખું દર્શન છે અથવા તો મધ્યરાત્રિનો જે પરિવેશ છે એને કેન્દ્રમાં રાખીને નિશીથ નામનું કાવ્ય પણ આ કાવ્ય સંગ્રહમાં ગ્રંથસ્થ છે. અહીં આપણે એમના એક પછી એક અથવા તો એમના જે મહત્ત્વના ગીત કાવ્યો છે, એમના શોકાંજલિ કાવ્યો છે, એમના સામાજિક અસમાનતાને કેન્દ્રમાં રાખીને રચાયેલા કાવ્યો છે, સોનેટો છે, એની આપણે વાત કરતા જઈશું. એટલે તમે એને આ રીતે મુદ્દામાં પણ તમે આ કૃતિની વાત કરી શકો. પહેલાં આપણે અહીં એના ગીત કાવ્યની વાત કરીએ તો તમને બધાને ખબર છે કે ઉમાશંકર જોશી આપણા મહત્ત્વના ગીત કવિ છે અને સુંદરમ પછી ગીત સ્વરૂપમાં એમની પાસેથી કેટલાક મહત્ત્વના ગીતો પ્રાપ્ત થાય છે. નાનાલાલ પછી સુંદરમ અને સુંદરમ પછી ઉમાશંકર, અને એનું એક જે ખાસ ગીતની શોધને કેન્દ્રમાં રાખીને રચાયેલું જે ગીત છે એ આ નિશીથ કાવ્યમાં જ સંગ્રહાયેલું છે, ગીત ગોત્યું ગોત્યું ને ક્યાંય ના મળ્યું. તો ગુજરાત મોરી મોરી પછી જે એક મહત્ત્વનું એમનું ગીત છે, ગાણું અધૂરું મેલ્યમાં જેવા ખૂબ જ પ્રસિદ્ધ અને લોક હૈયે વસી ગયેલા એવા ગીતો ઉમાશંકર જોશીએ આ કાવ્ય સંગ્રહ દ્વારા આપણને સુલભ કરાવી આપ્યા છે. એટલે ઉમાશંકર જોશીનો ગીત પ્રકાર જે છે ખૂબ જ પ્રિય પ્રકાર રહ્યો છે અને ગીત ગોત્યું ગોત્યુંમાં એમણે આ કાવ્ય શોધ યાત્રાનો જાણે કે ચિતાર આપ્યો છે. ઉર્મા આંસુ પછવાડે હીંચતા અને સપનાને સિંચતા ગીતની શોધ અને નિષ્ફળતાનું બયાન કરતાં કરતાં જ કવિએ એક નમણું અહીં આપણે આ રીતે ગીત આપ્યું છે, ગીત ગોત્યું ગોત્યું ને ક્યાંય ના મળ્યું. અધબોલ્યા બોલે અને અમસ્થા અબોલે માનવ હૈયા, માનવ હૈયું જે છે કેવું નંદવાય જાય છે એ વાત માનવીનું હૈયુંમાં અત્યંત લાઘવથી કહેવામાં આવી છે. આ માનવનું હૈયું જે ગીત છે એ પણ એમનું મહત્ત્વનું ગીત છે. તો એના પછી આપણે વાત કરી કે ગાણું અધૂરું મેલ્યમાં હોઠે આવેલું પાછું ઠેલ્યમાં, જે એમનું મહત્ત્વનું ગીત છે. એટલે એકવારમાં તમને એની પંક્તિઓ જે છે એ સહજતયા યાદ રહી જાય એવી ગીત રચનાઓ આપણને ઉમાશંકરે આપેલી છે. તો એના પછી યશવંત શુક્લ ને નિશિથના અગેય કાવ્યોમાં બુદ્ધિજીવી પંડિત કવિરૂપની તુલનાએ એ સંગ્રહના ગીતોમાં ઉમાશંકરના રસિક ધૂર્ત, ઉર્મિલ, ઉલ્લાસી અને તોફાની રૂપો જે છે એ પ્રગટ થતા અનુભવાયા છે. તો ચંદ્રકાંત શેઠને નિશિથના ગીતોમાં નાદ સૌંદર્ય અને ધ્વનિ સૌંદર્ય, વ્યંજના સૌંદર્ય અને સ્વતંત્ર અને સર્વથા જે છે એકરૂપ અને એકરસ થયેલા લાગ્યા નથી. એટલે જુઓ, કેટલીક વાર આ બે વિરોધી પ્રતિભાવો આપણને અહીં જોવા મળે છે. આ કારણે એમને ગીતનું ઉછળતું ઝરણું જાણે નહેરમાં વહેતું હોય એવું લાગ્યું છે. એટલે પહેલાં વાત કરીએ, એક બાજુ અહીં એક જ કૃતિ અથવા તો ગીત સ્વરૂપને અને કેન્દ્રમાં રાખીને જે ઉમાશંકરે આપણને આ ગીતો આપ્યા છે, આ બંને જે વિદ્વાનોના જુદા જુદા પ્રતિભાવો અહીં આપણે નોંધાયેલા જોઈ શકીએ છીએ. અકાળે તો હવે પછી આપણે એમના જે શોકાંજલિ કાવ્યો છે એની આપણે વાત કરીએ તો એમનું ખૂબ જ પ્રસિદ્ધ થયેલું અને હૃદયને સ્પર્શી જાય એવું એમનું શોકાંજલિ કાવ્ય છે સદગત મોટા ભાઈને. એમના જે મોટા ભાઈ નું અવસાન થયું અને એ નિમિત્તે એના હૃદય પર પડેલી જે અસર છે અથવા તો એનો શોક જે છે એ આ કાવ્યમાં પ્રગટ થયેલો છે. અકાળે વહેલી વિદાય લેનારા મોટા ભાઈને સ્મૃતિમાં રચાયેલા શોક ગીત સદગત મોટા ભાઈમાં એક કરુણ ગર્ભ પણ ઉત્તર શોધવો અઘરો બની રહે એવો સવાલ આ કવિતામાં પૂછાયો છે. અને આ કાવ્ય પંક્તિઓ જે છે અહીં નોંધું છું એ આપણને સ્પર્શી જાય એ પ્રકારની છે. છે મૃત્યુ તો પ્રકૃતિ જીવિત માત્રની છે, મૃત્યુ તો પ્રકૃતિ જીવિત માત્રનીએ, સત્ય ઠરે મન ઘણું, પણ જો વસંતે પર્ણો ખરે શિશિરમાં ખરવાનું જેને. જો પણ વસંતે પર્ણો ખરે શિશિરમાં ખરવાનું જેને, તો સત્ય ક્યાં, ઋત ક્યાં અને પ્રકૃતિ ક્રમો ક્યાં? જો આ પ્રશ્નો જે છે કવિના એ આ કોઈ પણ ભાવકના હૃદયને વલોવી નાખાય, એકવાર વિચારતા કરી મૂકે એવા પ્રશ્નો છે કે જેને શિશિરમાં ખરવાનું હોય, પાનખરની ઋતુમાં ખરવાનું હોય અને એ પત્રો જે છે, પર્ણો જે છે એ વસંતમાં ખરી જાય તો એમાં ન્યાય ક્યાં છે, એવો પ્રશ્ન કવિ જાણે કે અહીં પૂછી બેસે છે. તો એના પછી આપણે ઉમાશંકરના કાવ્ય સંગ્રહમાં જે સામાજિક અવ્યવસ્થાને કેન્દ્રમાં રાખીને, સામાજિક અસમાનતાને કેન્દ્રમાં રાખીને રચાયેલા જે કાવ્યો છે એની વાત કરીએ તો બેંક પાસેનું ઝાડ, વાંસળી વેચનારો અને સીમાડાના પથ્થર પર એના મહત્ત્વના કાવ્યો છે, જેના કેન્દ્રમાં ઉમાશંકર જોશીએ આપણી જે સામાજિક અસમાનતા છે એને આલેખી છે. આ સૌ રચનાઓમાં પાંચાલી નામનું કાવ્ય જે છે અલગ તરી આવે છે અને કાવ્ય શીર્ષકથી જ અહીં જાણે કે એક ધારદાર વ્યંગ્ય જે છે અનુભવી શકાય છે. અને અહીં સામાજિક વિષમતા જે છે એ આમ જુઓ તો ધારદાર રીતે અભિવ્યક્ત થઈ છે. તો અહીં જે શોષકોનું અન્યાયી વલણ છે, એમનો જે શોષક તરીકેનો સ્વભાવ છે એ પણ અહીં પ્રગટ થયો છે. તો આ સંગ્રહમાં કેટલાક મહત્ત્વના ચિંતન ઉર્મિસભર કાવ્યો પણ આલેખા રચાયેલા છે અને એ કાવ્યો જે છે આત્માના ખંડેર નિશિત જેને કેન્દ્રમાં રાખીને આ કાવ્ય સંગ્રહનું શીર્ષક આપવામાં આવ્યું છે, એ સ્વયં ચિંતનોર્મી કાવ્ય છે. તો એની સાથે વિરાટ પ્રણય, લોકલમાં અને અન્ન બ્રહ્મ જેવા ઉત્તમ ચિંતનોર્મી કાવ્યો એ આ સંગ્રહના ઉત્તમ કાવ્યો છે અને જે ઉમાશંકર જોશીની જીવન દ્રષ્ટિ અને સૌંદર્ય દ્રષ્ટિ નો પરિચય કરાવે છે. આત્માના ખંડેર અને વિરાટ પ્રણય એ બંને રચનાઓ ઉત્તરાર્ધમાં ઉમાશંકર સપ્તપદીના કાવ્યો રચવાના છે એનો જાણે કે પૂર્વ અણસાર આપી દે છે અને પ્રતિપળ પરિવર્તન પામતા કાવ્યનાયકની વિસ્મયથી સમજ સુધીની જીવન મથામણ આલેખતા સત્તર સોનેટની આ માળા કવિએ આયુષ્યના આત્માના સોરી આત્માના ખંડેર રૂપે આપી છે અને એની પંક્તિ જે છે એ હું અહીં કોટ કરું છું. આ માળામાં કવિ આ ભૂમિનો બનીશ એક દી હું વિજેતા. છું, પંક્તિ આરંભમાં સત્તર સોનેટોની આ માળા છે અને આ શરૂઆતના જે સોનેટો છે એની પંક્તિ કે આ ભૂમિનો બનીશ એક દી હું વિજેતા એવા પુલકિત ઘોષથી આરંભીને સઘળું લૂંટાવી દઈને અકિંચન એકદમ બધું જ લૂંટાવીને એકદમ જેને કહે ને એકદમ અકિંચન થ અકિંચન થવાની એષણા, એની ઈચ્છા તેમજ હાસ્યના સ્થાને જાગતા રુદન પછી એ એની પંક્તિ જે છે, મનુષ્યો તોય રે સત વર્ષ સે જીવવું ચાહે. પ્રશ્ન જે છે કવિનો કે મનુષ્યો તોય કે આ પ્રકારના વિષમ સંજોગો હોવા છતાં તો શા માટે મનુષ્યો જે છે સો સો વર્ષ જીવવા ઈચ્છે છે? કે મનુષ્યો તોય રે સત વર્ષ સે જીવવું ચાહે, એવા નિર્વેદ અંતે કૃતિના જે અંતિમ સોનેટો છે એમાં એનો ઉમાશંકર જોશીનો નિર્વેદ જે છે પ્રગટતો આપણે જોઈ શકીએ છીએ. અને પછી એની પંક્તિ જે છે, આત્મા તણા અર્ધ ભગ્ન ઉભેલ અર્ધ ખંડેરની જગ પરે પથરાય લીલા નાકારમાં સાક્ષાત્કાર પછી લાધતી સમજ જે છે. જુઓ, પહેલાં તો જે ઉત્સાહ છે કે એ આ ભૂમિનો બની છે એક દી હું વિજેતા, ધીમે ધીમે અનુભવોમાંથી પસાર થયા પછી કે શા માટે મનુષ્ય જે છે સો સો વર્ષ જીવવા ઈચ્છે છે અને પછી એના હૃદયમાંથી જે વરવી વાસ્તવિકતાથી પરિચિત થાય છે ત્યારે એકદમ નિર્વિકાર બની જાય છે અને આત્મા તણા અર્ધભગ્ન ઉભેલ અર્ધખંડેરની જગ પરે પથરાઈ લીલો લીલા, એનો જેણે કે કારમો સાક્ષાત્કાર કવિને એક સમજ આપી જાય છે, એક મેચ્યોરિટી આપી જાય છે. અને યથાર્થ જ સુપથ્ય એક, જુઓ છેલ્લે સમજ જાણે કે પ્રાપ્ત થઈ ચૂકી છે અને કવિને એક માર્ગ મળી જાય છે કે યથાર્થ યથાર્થ જ સુપથ્ય એક અને સમજ્યા જવું શક્ય છે. વાચકને સત્યની સંમુખ કરી દે છે. જેમ કવિનો જે આ વિકાસ છે એક આ એક પછી એક આ સોનેટ માળામાં અનુભવાઈ અનુભવી શકાય છે, એમ કાવ્યમાં આ ભાવ પરિવર્તન જે છે એ અનુભવી શકાય છે. સંગ્રહના સોનેટોમાં પ્રકૃતિ અને પ્રણયનું નિરૂપણ કરતા બે સોનેટ જે છે એ આગવા બની આવ્યા છે અને ઉમાશંકરે કાવ્ય દીક્ષાનો જેને ધ્યાન મંત્ર ગણ્યો છે એ પંક્તિ ઉમાશંકરની આ ખૂબ જ મહત્ત્વની પંક્તિ છે અને જે સર્જન પ્રક્રિયાને સૂચવતી આ મહત્ત્વની પંક્તિ છે. તમે આ પંક્તિનું આખું વિશ્લેષણ કરો તો તમે સર્જન પ્રક્રિયાને સમજાવી શકો એવી આ ઉમાશંકર જોશીની પંક્તિ છે. સૌંદર્યોપી, જો અહીં અલ્પવિરામ છે, સૌંદર્યોપી ઉર્ઝરણ ગાશે પછી આપ મેળે, કે કવિએ તો પહેલાં કાવ્ય સર્જન માટે શું કરવાનું છે? સૌંદર્યનું પાન કરવાનું છે. આ જગત જે છે એના અનુભવો મેળવવાના છે, એમાં જે જે સુંદરતા છે, જે જે વિરૂપતા છે એ બધાને ગ્રહણ કરવાના છે અને પછી હૃદયમાં એ જ્યારે સંગ્રહાય છે પછી એમાંથી એ નવા રૂપે એ કાવ્ય સ્વરૂપે જાણે કે બહાર આવે છે. એટલે હૃદય જે છે એ આ સૌંદર્યોનું પાન કર્યા પછી આપમેળે એ ગાશે, એમાં પ્રયત્નની જરૂર નહીં પડે. એટલે સૌંદર્યોપી ઉર્ઝરણ ગાશે પછી આપ મેળે ની અંત પામતું કાવ્ય જે છે નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા, એ ઉત્તમ સોનેટ આ કાવ્ય સંગ્રહનું છે. કવિ હૃદયની એક વિરલ અનુભૂતિનો ચિત્તાકર્ષક આલેખ અહીં આપણને પ્રાપ્ત થાય છે. તો એના પછીનું એક મહત્ત્વનું ઉમાશંકર જોશીના ઉત્તમ સોનેટોમાં જેની ગણના થઈ શકે એવું સોનેટ છે સખી મેં કલ્પિતી. સોનેટમાં કવિએ કઈ કઈ રૂપે સખીની કલ્પના કરી છે અને એમને મળી છે એ સખી તો કલ્પનાથી વધારે મધુર છે અને એ મધુરતર હૈયાની આ રચના છે. જેટલું હવે અહીં આપણે ઉમાશંકર જોશીનો આ કાવ્ય સંગ્રહ જે છે નિશીથ, એના એની કેટલીક લાક્ષણિકતાને એની વિશેષતાની વાત કરીએ. જેટલું વૈવિધ્ય એટલું જ ઊંડાણ ધરાવતો ઉમાશંકર જોશીનો આ કાવ્ય સંગ્રહ છે અને એને કવિ તરીકે યશ કીર્તિ અપાવનારો આ કાવ્ય સંગ્રહ છે. એની આપણે પહેલાં જ વાત કરી કે આ કાવ્ય સંગ્રહને સાહિત્યનો શ્રેષ્ઠ પુરસ્કાર છે જ્ઞાનપીઠ પુરસ્કાર એ ઓગણીસો ને અડસઠમાં પ્રાપ્ત થયો અને આ સંગ્રહનું શીર્ષક બનનારી રચના જે છે નિશીથ, એ કવિના સંબોધન સ્તોત્ર કાવ્યોમાં એક શિરમોર રચના છે. કવિ કેફિયત મુજબ આ રચનામાં પૃથ્વીની સૂર્ય વિહોણી બાજુએ જેનું રુદ્ર રમ્ય નર્તન અવિરત ચાલી રહ્યું છે એ નિશીથ કહેતા મધ્યરાત્રિનું નિરૂપણ નટરાજ સાદૃશ્યે એની સમાનતાએ અહીં થયું છે. અને મુંબઈની લોકલ ટ્રેનમાં આરંભાયેલા આ રાત્રિ સ્ત્રોતમાં વૈદિક શ્લોકોના સુર તાલનો ઉપયોગ લોકલ ટ્રેનના ગતિ આંદોલન સાથે અહીં સંયોજાયો છે. વૈદિક વાતાવરણ જ નહીં, કાવ્ય રીતિ અને સઘળા ઉપકરણો પણ એને અનુકૂળ અપનાવતી આ પ્રકૃતિ, આ જે એમાં પ્રકૃતિ ના કેટલાક મહત્ત્વના રૂપો જે છે એ આલેખાયેલા છે. તો અહીં જે મહાનટનું રૂપક જે છે એ પણ આકર્ષક નું કેન્દ્ર બની રહે છે. આ મહાનટના નૃત્ય પદ પ્રહારે અને નીરવ નૃત્ય તાલે મૂર્છા છાયા લોકહૈયા જાગશે, એવો પ્રશ્ન અહીં એક ભાવકના મનમાં પણ જાણે એક ભાવ જગાવી જાય છે. એ પ્રશ્ન કૃતિને તો સાથે ગાંધી પ્રભાવ તરફ પણ લઈ જાય છે. એટલે આ જે મહાનટનું નૃત્ય જે છે એ જે લોકો જાણે કે અત્યારે મૂર્છિત અવસ્થામાં છે એનામાં ચેતનાનું તત્વ જગાવી શકશે એવો પ્રશ્ન આ કાવ્ય જે છે મૂકી જાય છે. અને એ રીતે આ ઉમાશંકર જોશીનો મહત્ત્વનો કાવ્ય સંગ્રહ છે અને જેના દ્વારા ઉમાશંકર જોશીને કીર્તિ પ્રાપ્ત થયેલી છે. અહીં આપણે નિશીથ કાવ્ય સંગ્રહની વાત પૂરી કરીએ છીએ. અસ્તુ.